નમસ્કાર, હું હર્ષ રાઠોડ, India News Gujaratમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું મોટા સમાચારથી, Rajkotથી વાત કરીશું. Rajkotમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ફરી એક વખત ચર્ચામાં આવી છે. આપને જણાવી દઈએ કે યુનિવર્સિટી ફરી એક વખત ચર્ચામાં આવતા વ્યવસ્થામાં થયેલી ગંભીર ભૂલોને કારણે ચર્ચામાં આવી છે. બીકોમ સેમેસ્ટર એકની બાવીસ જાન્યુઆરી લેવાયેલી personality development and communication skill વિષયની ઓપ્શનલ પરીક્ષામાં પચીસ માર્કના બદલે પચાસ માર્કનું પેપર આપી દેવામાં આવ્યું. પેપર મળતા જ વિદ્યાર્થીઓ અને અધ્યાપકો મૂંઝવણમાં મુકાયા. વિદ્યાર્થીઓએ વિરોધ નોંધાવતા યુનિવર્સિટીએ તત્કાલિક નવું પેપર આપવાની કાર્યવાહી કરી હતી. તપાસમાં પેપર સેન્ટરની ભૂલ સામે આવતા યુનિવર્સિટી દ્વારા લોગો વિનાના પ્રશ્નપત્ર કોલેજને ઈમેલ મારફતે મોકલવામાં આવ્યા, જેને કારણે કોલેજના આચાર્યને ફરીથી પ્રશ્નપત્રોની પ્રિન્ટ કાઢીને વિદ્યાર્થીઓને આપવા પડ્યા. આ સમગ્ર ઘટનાને કારણે વિદ્યાર્થીઓનો અડધો કલાકનો સમય બગડ્યો હતો, જેના બદલામાં પેપર લખવા માટે વધારાનો સમય આપવામાં આવ્યો. ઉલ્લેખનીય છે કે આ પરીક્ષા માટે કુલ સત્તર હજાર ચારસો સિત્તેર વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
મારી પાસે આ ધ્યાન ઉપર આવી છે વસ્તુ કે ભાઈ ગઈકાલે બીકોમ પહેલા સેમેસ્ટરની અંદર જે ઓપ્શનલ પેપર છે સ્કિલ એનહેન્સમેન્ટનું, એ ઓપ્શનલ પેપરની અંદર કુલ સત્તર હજાર ચારસોથી વધારે વિદ્યાર્થીઓ હતા. એમાંથી સાત જ કોલેજો એવી હતી કે જેની અંદર આ પચાસ માર્કનું પેપર ગયેલું હતું. આ ધ્યાન ત્યાંથી કોલેજના આચાર્ય દ્વારા મળી એટલે નવને પાંચે દસ વાગ્યાનો સમય હતો પરીક્ષાનો. એ પહેલાં પરીક્ષા વિભાગે એક પચીસ માર્કનું પેપર છે એ જે તે સાત કેન્દ્રના કુલ કંઈક છસો વિદ્યાર્થીઓની આસપાસ હતા એ લોકોને એ નવું પેપર આપ્યું છે અને પરીક્ષા શાંતિપૂર્ણ રીતે પૂરી થયેલી છે. એક વાત એ છે કે કુલ માર્કની અંદર આ પ્રમાણેના જે કંઈ આપણે અહીંયા ક્યુપીડીએસ સિસ્ટમ છે, એટલે જે તે પેપર સેટર હોય છે એ આપણા ઈઆરપી દ્વારા સીધું જ પેપર જે છે એ જમા કરાવતા હોય છે અને એ પેપર જે છે એ પરીક્ષા શરૂ થવાના એક કલાક પહેલાં જે તે કેન્દ્રમાં જાય છે ત્યાં એ લોકો ઝેરોક્સને એ બધું કાઢી અને વિદ્યાર્થીઓને આપતા હોય. આ પ્રકારની સિસ્ટમ છે, એટલે કોઈ જાતના પેપર લીકિંગ કે એવું ન થાય એના માટેની આ સિસ્ટમ વર્ષોથી છે અને વેલ એસ્ટાબ્લિશ છે આપણી આ સિસ્ટમ. એટલે એમાં અધ્યાપકે પચાસ માર્કનું પેપર કાઢ્યું હોય તો એ એમના પક્ષે ભૂલ કહેવાય અને એ અધ્યાપક જે હશે એ અધ્યાપકની અંદર આપણે એમને ખુલાસો એમની પાસે માગીશું. સાથે સાથે એક પણ એવું પણ છે કે ભાઈ આવું જો ન બને એટલા માટે થઈને કોઈક સિસ્ટમ કેવી વિચારી શકાય, તો એક મોડરેશનની સિસ્ટમ પણ થઈ શકે. મોડરેશન એટલે એવું કે ત્રણ અધ્યાપકો જે છે એ પેપર જમા કરતા હોય છે, રેન્ડમલી એક પેપર એમાંથી સિલેક્ટ થતું હોય છે. તો એવું થાય કે ભાઈ ખાલી માર્કની જે ભાગ ભાગ છે એની ચકાસણી કરી અને પછી અપલોડ થાય એવી આપણે પેલું કરીએ. હજી સુધી તો આપણે કોઈ આવા છૂટાછવાયા એક અત્યારે પણ આ સત્તર હજાર ચારસોમાંથી છસો વિદ્યાર્થીઓની સાત કોલેજો છે એમાં આ પ્રકારનું પેપર ગયું, ઓપ્શનલ પેપર હતું. બાકીના જે કંઈ છે એ જે નિયમ પ્રમાણે આપણું હતું એ જ પ્રમાણે પરીક્ષા ચાલુ રહી છે. સાથે સાથે આ પણ દસ વાગ્યા સુધીમાં પેપર એમને મળી જાય પચીસ માર્કનું જે છે એ પ્રમાણે એની પણ વ્યવસ્થા પરીક્ષા વિભાગે કરી અને પરીક્ષા શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થયેલ છે.
એટલે મેં હમણાં આપને વાત કરી એ પ્રમાણે પેપર સેટરને પણ આની અંદર આપણે ખુલાસો માગીએ. યુનિવર્સિટીએ ભૂતકાળમાં પણ આવું કર્યું છે અને અત્યારે પણ આ કરીશું. સાથે સાથે આવી ઘટનાઓ જે છે એ ન બને એના માટે કોઈક ક્યુપીડીએસ સિસ્ટમ જે છે એ ફૂલ પ્રૂફ સિસ્ટમ છે. એક વખત પરીક્ષા જે પેપર સેટર છે એ પેપર અપલોડ કરી દે છે, પછી એને કોઈ જોઈ શકતું નથી અને એ ત્રણ ત્રણ અધ્યાપકો અપલોડ કરતા હોય છે. એટલે આ પ્રકારની જે વ્યવસ્થા છે એમાં આવી કોઈ પ્રકારની ગ્લીચ ન રહે માર્કને લગતી. અભ્યાસક્રમની પેપર હતું એવો કોઈ બીજો પ્રશ્ન નહોતો, માત્ર ખાલી જે કુલ માર્ક જે છે એ પચીસ હોવા જોઈએ ઓપ્શનલ પેપરમાં બે ક્રેડિટનું, અને એની બદલે એમાં પચાસ માર્કનું પૂછાયું હતું. તો આ છ સાત કેન્દ્ર છે એમાં પેપર બદલી અને ફરી પાછું કર્યું છે. પણ આપણે જે કહ્યું એ પ્રમાણે પરીક્ષકનો પણ એની અંદર ખુલાસો માગવામાં આવે અને જે પણ આમાં યુનિવર્સિટીના નિયમ પ્રમાણે કાર્યવાહી થાય.
ગયા વખતે પણ આ જ પ્રકારનું પેપર હતું ને ગયા વખતનું જ પેપર આ વખતે અપલોડ કરી દેવામાં આવ્યું. હકીકત આમાં શું?
મને આવા કોઈ આરોપોની અત્યારે જાણ નથી, એટલે એમાં હું કોઈ જાતની કોમેન્ટ ન કરી શકું. ડીન છે એ કદાચ રૂબરૂ મળીને રજૂઆત કરે, આખી શું વિગતો છે એ જાણીને હું આના ઉપરની કોઈ પ્રતિક્રિયા.